એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણમાં ખરીફ પાકોનું વાવેતર વેગવંતુ, 28,000 હેક્ટરમાં વાવેતર પૂર્ણ, 3 લાખ હેક્ટર સુધી પહોંચવાની આશા. પાટણ જિલ્લામાં જૂન મહિનાથી શરૂ થયેલી ચોમાસુ સિઝનમાં સારા વરસાદના કારણે ખેડૂતોએ વાવેતર કાર્ય વેગવંતુ બનાવ્યું. જિલ્લામાં અત્યાર સુધીમાં 28,000 હેક્ટર વિસ્તારમાં વિવિધ પાકોનું વાવેતર પૂર્ણ થયું છે. વાવેતરમાં બીટી કપાસ, બાજરી, તુવેર, મગ, મઠ, અડદ, મગફળી, તલ, શાકભાજી અને ઘાસચારાનો સમાવેશ થાય છે. પિયત કપાસનું સૌથી વધુ 8,000 હેક્ટરમાં વાવેતર થયું છે. ઘાસચારાનું 13,400 હેક્ટર અને મગફળીનું 1,147 હેક્ટરમાં વાવેતર નોંધાયું છે. છેલ્લા 15 દિવસથી સતત વરસાદી માહોલ હોવાથી વાવેતર કાર્ય ધીમું પડ્યું હતું. હવે 3 દિવસથી આકાશ ચોખ્ખું થતાં અને જમીનમાં વરાપ આવતા ખેડૂતોએ વાવણી કાર્ય વેગવંતુ બનાવ્યું છે. જિલ્લામાં દર વર્ષે ખરીફ સિઝનમાં 3 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં વાવેતર થાય છે. ચાલુ વર્ષે સારા ચોમાસાના કારણે આટલા જ વિસ્તારમાં વાવેતર થવાની આશા છે. રિપોર્ટર ભાનુ પંડ્યા, રાધનપુર, પાટણ.